જુનાગઢ શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલી સર્વોદય સોસાયટીના સ્થાનિકોએ વિસ્તારમાં વિધર્મીઓના મકાન નિર્માણને રોકવા અને તાત્કાલિક અશાંત ધારાના અમલ કરવાની માંગણી સાથે જિલ્લા કલેક્ટર અને પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટને આવેદનપત્ર આપ્યું છે. આ માંગણીથી સ્થાનિક વાતાવરણમાં તણાવ વધ્યો છે, જે શહેરી વિસ્તારોમાં સાંપ્રદાયિક સંવેદનશીલ લઈને ચિંતા વધારી રહ્યો છે. તો સોસાયટીના સ્થાનિકોએ જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં વિધર્મી વ્યક્તિઓએ મકાનો બનાવવાનું શરૂ કર્યું છે, જે સ્થાનિક વાતાવરણને અસર કરી શકે છે. આનાથી શાંતિ ભંગની આશંકા છે. તેથી તાત્કાલિક વોર્ડ નંબર ચારમાં અશાંત ધારા લાગુ કરવાની માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે અહીંના વિસ્તારમાં વિધર્મીઓ મકાન લઈ રહ્યા છે ત્યારે તેને અટકાવો. તાત્કાલિક અશાંત ધારાનો અમલ થાય તે માટે અમારી ઉપસ્થિતિ તમામ લોકવાસીઓની માંગ છે. આ બાબતે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને અમારી માંગ સરકાર સુધી પહોંચાડવામાં આવવાનું જણાવવામાં આવ્યું છે. ત્યારે આવેદનપત્રમાં સોસાયટીના અનેક રહેવાસીઓની સહી પણ છે, જે તેમની ચિંતાને દર્શાવે છે. તો જિલ્લા કલેક્ટર કાર્યાલય સ્ત્રોતો અનુસાર આવેદનપત્ર મળ્યા પછી વરિષ્ઠ અધિકારીઓએ તપાસ શરૂ કરી છે. જો આવી ઘટના વધે તો શહેરમાં કડક પગલાં લેવામાં આવશે. તેઓએ જણાવ્યું કે આ ઘટના જુનાગઢ જેવા શહેરમાં સાંપ્રદાયિક શુદ્રાવને લઈને પ્રશ્નો ઊભા કરે છે. સ્થાનિક વહીવટ તરફથી શાંતિ જાળવવા માટે વધુ સાવચેતી બરતવાની જરૂર છે. તો રહેવાસીઓએ આ માંગણી પર તાત્કાલિક કાર્યવાહી થાય તેવી અપેક્ષા વ્યક્ત કરાઈ છે, જેથી વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે.
હરેશભાઈ બારડ, વોર્ડ નંબર ચારના રહીશ, સર્વોદયનગર સોસાયટી, જોશીપુરા. અમો આજે કલેક્ટર સાહેબ અ, જુનાગઢની રૂબરૂ મુલાકાત લઈ આવેદનપત્ર આપેલ છે. આ આવેદનપત્રમાં સર્વોદયનગર સોસાયટીમાં વિધર્મી લોકોને જે મકાન વેચાણ થાય છે એ અટકાવવા માટે અશાંત ધારાની અમારી રજૂઆત તો અગાઉ આપેલી જ છે, પણ એ લાગુ થાય એ પહેલાં આ કાર્યવાહી અટકે અને આગળ ન વધે. વિધર્મી લોકોને જ્યારે પણ મકાન આપવાનું થાય ત્યારે સર્વોદયનગર સોસાયટીના રહીશોને સંમતિ કે જાણ કરી અને વેચાણ થાય એ માટેની રજૂઆત આજરોજ અમે કલેક્ટર શ્રી જુનાગઢને આપેલ છે.
સર્વોદય સોસાયટી, વોર્ડ નંબર ચાર, જોશીપુરા, જુનાગઢ. મારું નામ પુષ્પેન્દ્રસિંહ ઉત્તમભાઈ જાડેજા. હું આ સોસાયટીમાં રહું છું અને છેલ્લા પાંચ વર્ષથી અમે સોસાયટીમાં અશાંત ધારા માટે વારંવાર સરકારશ્રી તરફથી અમે રજૂઆત કરેલી છે અને વારંવાર અલગ અલગ જગ્યાએ અમે રજૂઆત કરેલી છે, પણ તેમનો હજી સુધી નિર્ણય આવેલો નથી. હવે આજ રોજ અમે આજે જિલ્લા પોલીસ નિરીક્ષક તથા જિલ્લા કલેક્ટર શ્રી સાહેબને અમે આવેદનપત્ર આવ્યા છીએ. સોસાયટીના તમામ લોકો અમે સાથે આવ્યા છીએ.
બધા સોસાયટીના સભ્યો હાજર છે અને અમારી એક જ માંગ છે કે સોસાયટીમાં વિધર્મી લોકો સક્રિય થઈ ગયા છે અને અલગ અલગ મકાન લેવા માટે કે અલગ અલગ મકાન જગ્યા માટે કે પડાવવા માટે એ લોકો સક્રિય થઈ ગયા છે અને આ હિન્દુઓ લોકો છે એની અત્યારે સલામતી જોખમમાં મુકાઈ ગઈ છે. તો અમારી ખાસ રજૂઆત છે કે આવી પ્રવૃત્તિ અટકે, વિધર્મીઓ છે એ પોતાના ઓલામાં સફળ ન થાય અને ખાસ હિન્દુ વિસ્તાર છે ત્યાં છાનામાના સોદા થવા માંડ્યા છે તો એ અટકે અને સરકારશ્રી આ તરફથી ત્વરિત એટલે કે તાત્કાલિક કામગીરી કરી અને જે પણ સબબ જે કરવું પડે એ કરે અને હિન્દુઓની સલામતી માટે સરકાર વિચારે, શાસન વિચારે, તંત્ર વિચારે. અને આજે આટલી બધી રજૂઆતો છતાં પણ કંઈ થતું નથી, તો સરકારે પણ આ માટે કંઈક વિચારવું જોઈએ અને આ માટે હિન્દુઓની સલામતી માટે સરકાર, તંત્ર અને હું તો કહું કે સોસાયટીના રહીશો પણ આના માટે એક થઈ અને વિચારે અને આના માટે એક નિષ્ઠોર પગલાં ભરે એની રજૂઆત છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.